ભુજની વીડી હાઈસ્કૂલના પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યા બાદ મુકેશ ચંદેએ ખાસ કરીને શિક્ષણમાં ધરખમ ફેરફાર લાવવાની જાહેરાત કરી. પરિણામલક્ષી કામગીરી કરવા સૌને ટકોર કરી. ભુજની શેઠ ડુંગરશી નાનજી ટ્રસ્ટ સંચાલિત શેઠ વીડી હાઈસ્કૂલ ભુજ સરકારશ્રીની પ્રવર્તમાન જ્ઞાનકુંજ યોજના હેઠળ ફાળવવામાં આવેલ ઇન્ટરેક્ટિવ પેનલ, લેપટોપ વગેરે સાધનોનો શિક્ષક ઉપયોગ કરી શકે તેવા હેતુ માટે તારીખ 13/6થી તારીખ 20/6 સુધી એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના તમામ શિક્ષકોને તાલીમ આપવામાં આવી હતી. આગામી શૈક્ષણિક વર્ષ માટે શિક્ષકોએ કરેલ આયોજન, શાળાનું ઉચ્ચ પરિણામ આવે તે માટે હું શું પ્રયત્ન કરીશ તેની ચર્ચા ગોષ્ઠી કરવામાં આવી હતી. દરમિયાનમાં આજરોજ તારીખ 29ના રોજ પ્રથમ સત્રના માસાંતે ટ્રસ્ટના પ્રમુખ દિનેશભાઈ પી ઠક્કરના અધ્યક્ષસ્થાને ટ્રસ્ટીગણની અને શિક્ષકગણની એક મિટિંગ મળી હતી, જેમાં આગામી આયોજન અંગે પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે આગામી વર્ષ માટે પ્રમુખ પદે બિરાજમાન ડૉક્ટર મુકેશ ચંદેનું ટ્રસ્ટ અને શાળા પરિવાર વતી ડૉક્ટર દિનેશભાઈ ઠક્કર તેમજ આચાર્ય બ્રિજેશ ઠક્કરે પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. નવનિયુક્ત પ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદેએ આગામી શૈક્ષણિક વર્ષ માટે જે કામ થનાર છે તેની વિસ્તૃત જાણકારી આપી હતી અને ખાસ કરીને વીડી હાઈસ્કૂલને પ્રતિષ્ઠાસભર બનાવીને વધુને વધુ સારું પરિણામ આવે તે પ્રકારના આયોજન હાથ ધરાશે તેવી ખાતરી આપવામાં આવી હતી. સાથોસાથ સામગ્રીનું વિતરણ કોન્સ્ટેબલ કૈલાસભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથોસાથ જ્ઞાનકુંજ યોજના હેઠળ લેપટોપ અને અન્ય સામગ્રી ટ્રસ્ટીઓના વરદ હસ્તે શિક્ષકોને સોંપવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન વરિષ્ઠ શિક્ષક એન એચ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ અજીતભાઈ ભાનુશાલી દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા Parag Thakkar, Ashwinsinh Jadeja, programme officer doctor Manoj ચનિયારાના માર્ગદર્શન કરવામાં આવી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પ્રિન્સિપાલ બ્રિજેશ ઠક્કરે જણાવ્યું હતું.
ડૉક્ટર મુકેશ ચંદે. હું છેલ્લા 30 વર્ષથી ભુજની અંદર સર્જિકલ પ્રેક્ટિસ કરું છું અને મારી પ્રાઇવેટ હોસ્પિટલ છે. 1/7થી વીડી હાઈસ્કૂલની અંદર પ્રમુખ તરીકેની મારી જે વરણી થઈ છે, સૌપ્રથમ તો એના માટે હું હર્ષની લાગણી અનુભવું છું અને હું ખૂબ આભારી છું મિસ ડીપી ઠક્કરનું અને જે પૂર્વ પ્રમુખ હતા અને સર્વ ટ્રસ્ટગણનું કે જેમણે મારા ઉપર વિશ્વાસ મૂકી અને પ્રમુખ તરીકે મને આ નિયુક્ત કર્યો. આ જ સ્કૂલનો એલ્યુમનાઈ એનો વિદ્યાર્થી છું અને આ જ સ્કૂલમાંથી 8 ધોરણથી 12 ધોરણ સુધી આ સ્કૂલમાં ભણ્યો અને અહીંયાથી જ 12મા ધોરણ પછી મેં મેડિકલમાં એડમિશન લીધું. એટલે આ સ્કૂલના વિદ્યાર્થી હોવું, એ જ સ્કૂલની અંદર પાછા આવવું અને પ્રમુખ બનવું એ મારા માટે ખૂબ ગર્વની અને હર્ષની વાત છે.
વીડી હાઈસ્કૂલની વાત કરું તો આપ સૌ જાણો છો કે વીડી હાઈસ્કૂલની અંદર વીડી હાઈસ્કૂલનો એક ભવ્ય ભૂતકાળ છે. ભુજની અંદર ઘણા બધા લગભગ 80 કે 90% ડૉક્ટરો જે હશે કચ્છના, ભુજના, એ વીડી હાઈસ્કૂલના જ સ્ટુડન્ટ હતા. અમે બધા વીડી હાઈસ્કૂલમાંથી ભણી અને ગુજરાતી મીડિયમમાંથી ભણી અને ડૉક્ટર બન્યા છીએ. તો આ સ્કૂલની અંદર પ્રમુખ તરીકે હું જોઈન કર્યો છે ત્યારે મારું એ જ હશે કે અહીંયા કઈ રીતે રિઝલ્ટ સુધરે, પાછું સાયન્સના વિદ્યાર્થીઓનો રિઝલ્ટ સુધરી અને વધારેમાં વધારે વીડી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગમાં, મેડિકલમાં અથવા કોમર્સ સ્ટ્રીમની અંદર જઈ અને સીએ અને એમબીએ બને એવી જ મારી પ્રયત્નો હશે. અને અહીં આ સ્કૂલ માટે, સ્કૂલના માટે અમે સારામાં સારી પ્રવૃત્તિ કરતા રહીશું એવું આખું અમારું આયોજન છે. Thank you.
VD high school Dungarsinh Nagji trust સંચાલિત છે અને હું ડુંગરસિંહ નાગજી ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. વીડી હાઈસ્કૂલ 1965થી ચાલે છે. હવે બદલતા યુગ સાથે વીડી હાઈસ્કૂલના ટ્રસ્ટ પણ બધા સુધારા કરવા માગે છે. હમણાં ફાયર એનઓસી માટે ફાયરના વધારાના જે સાધનો નાખ્યા છે 4થી 5 લાખ રૂપિયા ખર્ચ કરીને, પ્લસમાં તબક્કાવાર આખી સ્કૂલ નવી બનાવવાની યોજના છે. પ્રથમ 8 રૂમ અમે બનાવશું, પછી તબક્કાવાર તોડી તોડીને નવા 8 રૂમ, આમ 25 રૂમની લગભગ આખી સ્કૂલ જ નવી બનાવી અને અત્યંત આધુનિક સાધનો અને સુસજ્જ રાખી અને એજ્યુકેશનના બદલતા યુગ સાથે પૂરેપૂરો કદમ મિલાવી શકે એવી સ્કૂલ બનાવવાની ટ્રસ્ટની નેમ છે. અસ્તુ.
વીડી હાઈસ્કૂલ જે દાણી સાહેબના વખતમાં ઈશ્વર સાહેબ હતા, ચોથાણી સાહેબ હતા, ત્યારે જે નામના હતી એવી જ નામના હવે પાછી થાય એવું આપણે ઈચ્છીએ છીએ. બધા શિક્ષકો સરસ જ છે, બધા સારું ભણાવે જ છે, પણ તો છતાં પણ જેવી જોઈએ તેમાં દિનેશભાઈને જે સંતોષ જવો જોઈએ એ સંતોષ નથી થતો. તો એ શા માટે નથી થતો? એટલે તો હમણાં જ બ્રિજેશભાઈએ આ થોડા દિવસમાં સેમિનાર રાખ્યો અને અમને બધાને બોલાવીને.